Friends, welcome to Meaning in Gujarati channel. Reader. Reader શબ્દનો અર્થ વાંચનાર, વાચક, યુનિવર્સિટીનો લેક્ચરરથી ઉપલી કક્ષાનો શિક્ષક, પ્રૂફ વાચક, અધ્યેતા કે ક્રમિક પાઠ્યપુસ્તક થાય છે. Reader શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a good reader. અર્થાત તે એક સારો વાચક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The index refers the reader to pages in the text. અર્થાત અનુક્રમણિકા વાચકને લખાણના પૃષ્ઠોનો સંદર્ભ આપે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is an avid reader of historical novels. એટલે કે તે ઐતિહાસિક નવલકથાઓના ઉત્સુક વાચક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.